હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે જે રેસિપી બનાવવાના છે એના માટે સૌપ્રથમ આપણે એક અધકચરી પેસ્ટ બનાવવાના છીએ. એ પેસ્ટ માટે સૌપ્રથમ લઈ લીધા મેં લીલા ધાણા. લીલા ધાણાને રફલી સુધારી લેવાના. ત્યારબાદ લઈ લેવાના બે મોળા મરચાં, એને પણ રફલી સુધારી લેવાના. ત્યારબાદ આપણે ઉમેરશું સૂકું લસણ, કેમ કે લસણ વગર તો આ પેસ્ટ ખૂબ જ અધૂરી છે. લસણની છાલ કાઢીને એની 8થી 10 જેટલી કળીઓ આપણે ફોલી લેવાની છે. આ પેસ્ટ બનાવવા માટે એની અંદર આપણે ઉમેરશું સ્વાદ અનુસાર મીઠું અને અધકચરી ખાંડી લેવાની છે. અધકચરી ખંડાઈ જાય એટલે એક ડીશમાં એને કાઢી લેવાની. અહીંયા મેં રાત્રે વધેલી જે રોટલી છે એનો ઉપયોગ કર્યો છે. તમે તાજી બનાવીને પણ આ રેસીપી બનાવી શકો છો. એકદમ રફલી ટુકડા કરી લીધા છે મેં. ટુકડા થઈ જાય ત્યારબાદ અમૂલની છાશ અહીંયા મેં ઉપયોગ કર્યો છે. એની અંદર રોટલીના ટુકડા ઉમેરી દેવાના. ત્યારબાદ એક વાસણની અંદર તેલ મોટા ચમચા મેં 3 જેટલા ઉપયોગ કર્યો છે. તેલ ગરમ ત્યારબાદ આખી રાઈ નાખવાની, થોડુંક આખું જીરું નાખવાનું, થોડાક મીઠા લીમડાના પાન ઉમેરવાના અને અહીંયા જે પેસ્ટ બનાવી છે એ પેસ્ટ ઉમેરી દેવાની. અહીં યાદ રહે, ગેસની ફ્લેમ તમારે ધીમી રાખવાની, નહીં તો તમારી પેસ્ટ બળી જશે અને તમારી રેસિપી સારી નહીં બને. હવે અહીંયા ઉમેરી દેવાનું છે હળદર પાવડર અને આ પેસ્ટને મિક્સ કરી લેવાની.
મિક્સ થઈ જાય ત્યારબાદ છાશવાળી રોટલી ઉમેરી દેવાની અને ફરીથી મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ જાય ત્યારબાદ ફરીથી થોડી છાશ, અહીં મને ઓછી લાગી એટલે મેં ફરીથી થોડી છાશ ઉમેરી અને મિક્સ કરી લીધું. 2 મોટી ચમચી જેટલા કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવાનું, 1 ચમચી જેટલું ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેવાનું. ત્યારબાદ મિક્સ કરી લેવાનું. આ રેસિપીને 10 મિનિટ જેટલું ઉકળવા દેવાનું. આ રેસિપી અને રોટલી ઉકળે ત્યાં સુધી આપણે ધાણા સુધારી લેવાના છે અને વચ્ચે વચ્ચે તમારે રોટલીને હલાવતા રહેવાનું, જેથી કરીને નીચે ચોંટી ના જાય. અહીંયા તમે જોઈ શકો છો હજી રસો આપણો ઘટ થયો નથી. રોટલીનો રસો થોડોક ઘટ થાય ત્યાં સુધી આ રેસિપીને ઉકળવા દેવાની છે. આ રેસિપીની સાથે લીલી ડુંગળીનો સ્વાદ કંઈક અલગ જ હોય છે, એટલે લીલી ડુંગળી જો તમે ખાતા હો તો સુધારી લેવાની. અગર તમે મારી ચેનલમાં નવા છો, મારી ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ કરી નથી, તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી મારી રેસિપીના વીડિયો સૌપ્રથમ પહેલાં તમે જોઈ શકો છો.
રેસીપીમાં થોડું ઉકાળો આવે ત્યારબાદ એમાં થોડી ખાંડ ઉમેરવાની, કેમ કે અમૂલની છાશ થોડી ખાટી હોય છે. અગર કોઈને ખાટું પસંદ ના હોય તો એમાં તમે ખાંડ ઉમેરી શકો છો, અને જો તમને ખાટું ભાવતું હોય તો તમે ખાંડને સ્કીપ પણ કરી શકો છો. અહીં તમે થોડીક ખાંડ ઉમેરશો તો આ રોટલીનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. ખટાશ અને સ્વાદ બંનેનું બેલેન્સ જળવાઈ રહેશે. અને અહીંયા તમે જોઈ શકો છો રોટલીનો રસો ઘટ થવા લાગ્યો છે અને આ રેસીપી ખૂબ જ સરસ દેખાઈ રહી છે. ફટાફટ બનાવો આ રેસીપી અને કમેન્ટ કરીને મને જણાવો આ રેસીપી મારી તમને કેવી લાગી. રોટલી બની જાય ત્યારબાદ આ રેસીપીમાં હું પાપડ શેકવાની છું, કેમ કે આ રેસીપીની સાથે ડુંગળી અને પાપડ ખૂબ જ સરસ લાગે છે. એટલે ચાલો ફટાફટ પાપડ શેકી લઈએ. પાપડ શેકાઈ જાય એટલે આ રેસીપીને આપણે એક ડીશમાં કાઢી લઈએ. તમે જોઈ રહ્યા છો અહીં રોટલીનો રસો થોડો ઘટ દેખાઈ રહ્યો છે. જેમ જેમ આ રોટલી થોડી ઠંડી થશે એમ એમ એનો રસો વધારે ઘટ થતો જશે. છે ને આ રેસીપી ખૂબ જ સરસ, જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને? તો તમે પણ બનાવો આ રેસીપી અને મને જણાવો કે આ રેસીપી તમને કેવી લાગી. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.